ઠીંગુ કોન્ટ્રાક્ટર લેવા ગયો છે કે શું કરવા ગયો છે? જબરાજી દાદા એટલે ગામમાં આમ હાથ પડે તો કોન્ટ્રાક્ટર આવી જાય.
જો કોન્ટ્રાક્ટર, આ અમારા જબરાજી જે દાદા રે ને, ઈયોનું કોમ કરવું એટલે લોઢાના ચણા ચવાવા જેવું છે.
આ જેનું કોમ હું જોવા જઉં છું એ એમની વાત છે?
હા, એટલે અત્યારે જોવા આવે ને એટલે બધું પાકું કરીને જ જાજે, જેમ કે તારા જેવા તો અગિયાર જતા રહ્યા છે પાહા.
અલ્યા ભાઈ, હવે આવા તો કોમ મેં કેટલાય કરી નાખ્યા. અને આ જબરાજીજી તે શું કીધું?
દાદા.
દાદા એમ ને? તો દાદા તો મારે ઘેર છે.
હાસ તો. અલ્યા એ દાદા ની ડોન દાદા બંદૂકના ભડાકા કરી નાખશે પાહા, કહી દઉં.
બંદૂક ના ભડાકા.
હાસ તો તાર જેવા અગિયાર આયા તા, પાકું કરીને નતા એટલે શું ઉડાડી માર્યા.
એટલે તારે કહેવાનો મતલબ છે કે આ બારમો મારો નંબર છે એમ ને?
હા, તારો બારમો નંબર છે.
એટલે આ ભાઈ, હજુ તને મારી ખબર નહીં, જેટલાના કોમ મેં ઘટાઈ ના છે. અને આ પૈસા તો મને હોમેથી હાલશે.
એવું છે ને? એવું પાહું?
હા હા, તું જોઈ લેજે.
હા, હેડો તાન જોઈ લઈએ તને આજે.
અને એ નહીં હાલે ને તો હું પોલીસ કેસ કરીશ.
હમ પોલીસની વાત કરો તમે?
હા,
પોલીસ તો એના નોમથી જ આ ગામમાં નહીં આવતી, પોલીસની એન્ટ્રી જ નહીં આ ગામમાં.
એટલે અરે એટલા માથા ભારે છે એમ ને?
હા તો બંદૂક લઈને ફરે એ પા ખુલ્લે આમ ગામમાં.
એટલે આ તે હજુ મને ઓળખ્યો નહીં. હું કોન્ટ્રાક્ટર ભાઈ એમ એમ નહીં બન્યો. અને વાભળ ભાઈ, પૈસા મારે એમ એમ નહીં લેવાના, કોમ કરીને મજૂરી કરીને લેવાના છે.
હા હા, તો શું થઈ ગયું વળી? ગોમના દાદા છે, કોમ કરાવવાના પૈસા ના લે, ઈયોની મરજી ચમ વળી.
ગોમના દાદા મારા દાદા નહીં ને, હું તો મારા કાયદેસરના પૈસા લઈશ, મજૂરી કરીને લેવા છે ને યાર.
હા હા તો એ બધું હોમે ભજજો યાર હમું.
એ એમનાથી થોડો બીવ છું.
હેડો તને જોઈ લઈએ આજ.
ઓ ઓ પૂછ્યા વગર એન્ટ્રી નહીં. એ
અરે જબરા દાદા, બધા એવા ના હોય, આ તો કોન્ટ્રાક્ટર છે પેલો.
કોન્ટ્રાક્ટર છે પેલા બોલ ને.
તમે આવો ને આવો સ્વભાવ રાખશો તો કોઈ તમારું કોમે નહીં કરે.
હા હા તો કોન્ટ્રાક્ટર તું છે એમ ને?
હા હા, હું જ છું ને.
અરે એ ઉભા, આપણો પાવર બતાયો.
હા હોવે.
હા એમ. આ તો ચાલ કોન્ટ્રાક્ટર આમ કાંઈ પેલા હટ.
જો હેડો, જો કોન્ટ્રાક્ટર હાચવજે પાહો, આ તો ડોન છે હો.
ઓ શું ઘસોડ ઘસોડ કરો છો? અરે કોન્ટ્રાક્ટર બોલ, શું છે આ બધું આ આયોજનમાં?
એ તો હું એમ કહેતો હતો થોડું પાકું કરજો એમ.
હવે આ બધું તો જોઈ લીધું છે મેં,
હા,
પણ આ બધું બહાર નહીં કઢાવવું પડે.
એ બધું બહાર ઘટાડવાનું હોત તો પણ અમે ના કરી નાખો.
કશું વાંધો નહીં, મારા માણસો આવી જશે, પણ આ પીપને બીપ તમે હટાવરાઈ દેજો.
હા,
કહી દેજે ભાઈ, મજૂરો બજૂરો હારા લાવજો.
અને આ કોન્ટ્રાક્ટર છે કબૂતર છે.
એમ શું થયું
જો કોન્ટ્રાક્ટર, મારું કોમકાજમાં કોઈ મિસ્ટેક થઈ તો
હા,
તો?
તમારી દુનિયાની મિસ્ટેક સમજી લેવાની.
અરે ભાઈ, આ પાટણમાં બધાય કોમ મેં કર્યા છે.
હા, તો ત્રણ ટાવર તમે જ પહોંચ્યું છે ને?
હા હા હા, તમને ચોથી ખબર?
તો નોમ લખ્યું હતું એમ, નોમ લખેલું હતું.
હે?
દાદા, આ પેલા ત્રણ દરવાજાનું કામ કર્યું હતું તો એના ઉપર એનું નામ લખ્યું હતું. આપણા ઘરનું કામ કરે એનો માર્કો ના લગાઈને જાય.
એટલે એના માર્કો સનો લગાવે ઘર આપણું છે. એ કોન્ટ્રાક્ટર હોય મારી
વાહ,
તો તારા કોઈ તારા વિચિત્ર તારા નોમ બોમના એક માર્કા માર્કા ન હોવા જોઈએ.
અરે પણ મારી જાહેરાત તો થવી જોવે ને.
ભલાવાની જાહેરાત એકી ગોળીએ કરી દઉં એમ. જાહેરાત નહીં, પૈસા પૈસા બોલ, જે જે ખર્ચો થાય ફટાફટ પાર લાય.
મન નાખતા નહીં પાહા.
અરે હું શું કહું છું, જાહેરાત થવા દેજે, બે બે હજાર ઓછા લઈશ બસ.
તમે શું કહો છો? બે હજાર
હા
બે હજાર તો તને આખા કોમ નહીં આલવાના હોય.
એટલે બે હજારમાં મારા મકાન પર તારો માર્કો મારો તું એમ?
વાત તો
જબરોજી દાદા છે, ગામમાં કોઈ નોમ નહીં લેતું અને તારી તાકાત છે તું દાદા નોમ લાવે.
હા, માર્કો નહીં મારવો, પણ અમે કોમ જોઈ લીધું, આનો ખર્ચો થોડો આમ તો બીજે દોઢ લાખ રૂપિયા જેવું થાય, પણ તારા ખર્ચો
દોઢ લાખ રૂપિયા.
હું નેવું હજાર લઈશ.
એક તો પાછું તોતલું છે.
હમ
નેવું હજાર એમાં શું શું કરી છો તમે?
હા, જુઓ, બાર પ્લાસ્ટર અને આ પથરા છે ને
હા હા,
હવ
એની જગ્યાએ છત નાખી આલીશ, તાબુ.
દાબુ દાબુ પતંગ ચકાવો કોમ આવે ને.
સારું, બરાબર બરાબર, રેડી. માતાજી લૂંટવાની બહુ તકલીફ પડે છે.
અંદર કોમ નહીં થાય.
ચમ ભાઈ ચમ અંદર કેમ નહીં થાય?
અરે બોસ, અંદર તમારે બહારથી સારું દેખાય થોડા પૈસામાં.
અંદર તો સારું કરવું જ પડે ને, વાત કરો છો.
હા
એટલે પેલા તો બોસ છો કે દાદા યાર?
હા હા દાદા, હા, અમાવો અમાવો.
દાદા છે દાદા.
આ બધું મારે કોમ સિરિયલ જોવે ચકાચક. હું અંદર એન્ટ્રી કરું તો આમ જબરાજીનું મોઢું દેખાવું જોઈએ, વાત કરો છો.
એટલે કહેવાનો મતલબ કે અંદર પ્લાસ્ટર કરવાનું છે.
પાલાટર ને ફર્નિચર કઈ કઈ નહીં લાયો?
ઓ બાપા, અલ્યા ફર્નિચર કરવાનું છે, પ્લાસ્ટર કરવાનું છે, કલર કરવાનો છે, પછી પેલું શું કહેવાય, આપડે લક્ઝરી શોરૂમ બનાવવાનું છે.
ફર્નિચર લક્ઝરી શોરૂમ નહીં, લાપી ભરવાની, ચૂનો કરવાનો.
હા હા, ચૂનો લગાવવાનો.
હા,
ચૂનો.
ચૂલો ગરમ પાણી કરવા થઈ જશે.
અલે આ ચૂનો નહીં, ચૂનો. કલર કર્યા પછી પેલો ચૂનો લગાવવાની લાપી હારે એ ચૂનો લગાવવાનો છે.
અલ્લા કોણ
કલર કોમનો ચૂનો.
હા
એ તો બહુ નોખો કોન્ટ્રાક્ટર આપી દઈશ, ધંધો નહીં કરવા મારે.
હા
હવે આનું એસ્ટિમેટ બોલી જાય બધું ભેગું, આમ અંદરથી મોડીને બહાર, બહારથી મોડીને અંદર, અંદરથી મોડીને બહાર, બધું ક્લિયર કરી લાદીઓ બાદીઓ ચકાચક કરી કેટલા પૈસા થાય?
હા,
હા તો કલર કોમ મારા જોડે નહીં કરાવવાનું
ના નથી કરાવવું.
તો
પ્લાસ્ટર કરાવવાનું છે.
હવે એ બે જીતનું ના આવે, અંદર ભેગું આવી ગયો.
બરોબર.
અઢી લાખ રૂપિયા થશે
ઓ બાપા, અઢી લાખ છેલ્લા પાછા, એમાંય પાછા છેલ્લા.
છેલ્લા બસ.
અરે કોન્ટ્રાક્ટર વરો આવે હવે. અત્યારથી કામ ચાલુ ના કરીશ પેલા, કોઈ બાનું બાનું નહીં મળે તને અત્યારે.
હા,
હે
અત્યારથી કશું નહીં મળે, એ કર સીધો પર કર. હું શું કહું, આ બંદૂક ખાલી અમે દેખાવ પૂરતી નહીં રાખતા.
ગોળી છે અંદર.
હા
જબરાજીના ઘરે કામ કરવું ને એટલે લોઢાના ચણા ચાવા જેવું કામ કોકે કીધું હોય.
હા, મેં કીધું તું.
કીધું તું તો વાયકણ મરાવા. જો આમ અઢી પેટી કીધી ને, એક રૂપિયો ઓછો હાલવાનો નથી, લાખ રૂપિયા ઓછા હાલો, દોઢમાં પતાવી દેવાનો, બરાબર?
હવે બોસ દોઢ લાખ તો મજૂરી જ જતી રહી મારે,
હા હા, તો મજૂરી જ કરવાની છે, આમાં ક્યાં કમાવાનું?
હા
જબરાજીના ઘરે કોઈ પૈસો કમાઈ ના જવો જોઈએ.
તો મારે શું લેવાનું?
મારા લુગડા જ ના
લુગડા મારે નહીં લેવો, કોમ નહીં કરું.
હા, તો
કોન્ટ્રાક્ટર.
જે કોન્ટ્રાક્ટર કોમ કરવા તૈયાર ના હોય ને એ ગોમની બહાર નહીં જતો.
હા તો તમારે કામ ના કરવું હોય તો અમારું મકાન જોયું તો એ જોવાના દસ હજાર રૂપિયા આલી દો.
હે જોવાના દસ હજાર
હા, અને દસ હજાર ના હાલવા હોય તો કાલથી કામ ચાલુ કરો દોઢ પેટીમાં.
એટલે તું બોસ છે હું શું બીએ જઈશ એમ?
એ નહીં, અહીંથી વાહ બહાર નહીં નીકળવા દો.
હા, તો
આ
ઓય કોઈ મચ્છર મારવાની ગોળીઓ નહીં રાખી, ઊંઘની ગોળીઓ છે. એકી ગોળીઓ તો હુઈ જઈશ હું.
તો આવી જાય, આવી જાય.
હા, અને મારું લાગે મારા બેટા,
તમારી વાળી કરો હડો તને.
પકડ તારા પકડ, ભેગું પકડ, એટલે ખબર પડે આજે.
હા લાવો. હા હેડો તાને. અરે આ દાદા નેચે જોવો આ બેઠો.
જતર હા શું કરે
આ દાદા તમારું કામ થઈ જશે
થઈ જાય પછી સીધી રીતે બની જાય ને તો પછી તારે
દોઢ લાખમાં કમ્પ્લીટ. અને ચૂનો મારા સાથે ફ્રી
હા થઈને મોની ગયો તો વગર બંદૂક કેમ મોની ગયો?
બે તાલી તાલી તાલી.
સારું કહેવાય.
હા તો કામ ક્યારથી ચાલુ થશે?
કોમ કાલથી વહેલા
બરાબર, રેડી. આનો નંબર લઈ લે અને ના માને તો આધાર કાર્ડ ઉધી લઈ લે, ખેંચી લબો છે ને ખેંચી લાવવાનો બરાબર?
હા તો
અને લઈ જાય પેલા સુધી મૂકીએ અને આધાર કાર્ડ લઈ લેજે. હા હા હવે
નંબર હાલ દઉં. હેડ ભાઈ નવ્વાણું નવ્વાણું. ભાઈ તું જા, હું સવારે આવતો રહીશ.
હા હારું હારું.
આજ પછી આ ગોમમાં પગ ના મેલ.
એ છોકરા, આ હાથમીન કામ કરજે, આ વાગે ના પાછું.
હા હા કાકા, હવે હું શાંતિથી જ કામ કરું, તમે હાથીને ખાલી ઉભા રહો સાઈડમાં, હું કામ કરે જાઉં.
હા કર. આ છોકરા એટલે તો પડી છે પછી આ
હા કાકા, તમે હવે ખેતરમાં રહેતા તો સારું, હું કરે જાઉં કોમ.
ઓવા બધું જો આ હમો કામ કરીને પેલા જબરા દાદા છે ને એના પાસે મારે ખવડાવીશ.
હવે કાકા, આવી નાની નાની વાતમાં દાદાને ધમકી ના આલવાની હોય, અમે છોકરા નહીં.
હા તો કામ કર.
હા
કાકા તમે કેમ કામ કરો?
હા આ કામ તો છોકરો કરે રહ્યો છે.
અરે પણ હું કોમ કરે એવો છું, તમારે કોમ કરવાનું નહીં આવતું. છોકરો ભરે, મારો ભાઈ કરે એને કરવા દો, અને તમારે કોમ કરવાનું નથી આવતું. તમે જતા રહો સાઈડમાં, અમે હું કોમમાં આવશે? આ છોકરા અમે કાળી મજૂરી કરશે, મહેનત કરશે, તું ભયા મજૂરી કર અને આપણે કરીએ, હું કરું તું એ કર, બરોબર? તમે કાકા એક સાઈડમાં હેઠા બેસી જો.
હા હા
આ તમારાથી મહેનત ન થાય. અત્યારે કૈડા ત્યાં તમારા હાઈડ વરસ થયા, હવેથી તમારે મહેનત ન થાય.
હા હા
મહેરબાની કરીને અમે કરશું. અમે શું કામમાં આવશે? જો એટલા ઉપાડો એટલા આડા ઉપાડી ઉપાડીને લઈ જઈશું. તમે એમના બે તો હેઠા આવે. આજે આ કાકાને ધપ નથી થતી, જો હે કળવાર નથી થતો. હે બેસી જો, બહુ મહેનત હવે કરી તમે આખી જિંદગી, અમે અમને ખવડાવ્યો, અમે એવું કામમાં આવશું તમારા?
બેહો બેહો. હા કરો.
હા બસ તાણ અમે કરી લેશું. હળો.
ભાઈ, મારા કાકાને તો હું જ ઓળખું.
હા કેમ?
આ મજૂરી કરો છો ને આપણે બે, તો મારા કાકાને પૂછતા આવો તમે.
હા તો આ પૂછી આવું હું કાકા.
હા જો
કાકા આ ભાઈ એમ કે છે, આપણે કહે છે કે કાકાને પૂછી આવ,
હા આ ઘર નવું કરવાનું છે.
નવું કરવાનું એમ તો કરો હતા
હોય નવું કરવાનું છે રહેવા માટે આપણે.
આપણા બધા માટે ને.
હોય અમે તો આજ સનકાલ નહીં, તમારે રહેવા ચાલશે.
સારું સારું લ્યો. ના ના અમારે રહેવા થાય, કારણ કે તમે તો સો સો નથી, બરોબર?
હા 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 અમારે તો આખું આવી રહ્યું હવે.
અમારે તો રહેવાનું થાય બે ભાઈ ને. બરોબર બરોબર બરોબર.
કાકા, મારે એસી નાખવાનો રૂમમાં,
હા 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 એસી એસી. હા અરે બે બે માં.
અને મારે બે ને નક્કી એને નાખી આલો ને હું ચો છું?
હા બે બે માં. ના બે બે માં પંખા મંખા બધું કમ્પ્લીટ.
પંખો નાખી આલજો ને.
ના બે નહીં છી રાખો બે નહીં, ના રાખો તો એ કઈ નહીં નહીં બરોબર.
સારું હવે હેડો લાકડા
કામ કરો હવે હેડો.
હા તો ચાલો.
પેલા સાઈડમાં કરો. કાકા, આ ઘર તો ઝાડ થવું થાય મંજૂર, પણ આપણે રહેવા માટે ત્રણ ચોપડી છે ને તો એક લેતા આવું, એક ખૂટી છે.
હા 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 તો ગામમાં જા, ચાક કોકના ઘરે હોય તો લઈ લઈ જા હેડ.
હો એ હા.
જો જબરા દાદા, આવા કોન્ટ્રાક્ટરને આપણે કોમ સોંપી દીધું છે.
હા, અતિ ઉત્તમ.
હા, કાલથી આવીને ચાલુ કરવાનો છે, એટલે હું હવે અઠવાડિયું મારા દેશમાં જઈને આવું.
તારા દેશમાં એટલે
હાસ તો તાન મારા દેશ મારા ગામમાં.
આઈ ચોટ આઈ ચોટ કાલે કોન્ટ્રાક્ટર આવવાનો છે. આ પછી ધોબલા બાબલા હું ઉપાડી.
તો શું આ બધું મારે બહાર કાઢવાનું?
હા, આ બધું ક્લિયર કરી નાખે પછી જવાનું તારે. કાલ કોન્ટ્રાક્ટર કામ ચાલુ થયા પછી જવાનું.
હા
તે તો તું બધા આ બધું બહાર કાઢ અને તો હું ગામમાં થોડો ફફડાટ કરતા આવું.
હા, જો કરો કરો ફફડાટ કરો.
અવાજ નહીં કરવાનો.
હા હા હા, જુંદી તો ચકલું માર્યું નહીં, ના ફફડાટ કરશે. ખોટી બંદૂક લઈને ફરે સાયરું. ધોબલી હોય તો ઊભી કરીને જો તો હાલ હું કાઢી હતી કે નથી કાઢી મેં? ના ના કાઢી હતી. ચમ નથી કાઢી? યાદ છે યાદ છે. ધોબલી ચયો લઈ જવો હતી?
કાકા, ગામમાં ધોબલી લઈને આવ્યો ને
હા, અલ્યા જબ્બર લાયો હો, હારી લાયો. મેન પણ મળી વાળે હેડ.
મેકતા આવું.
અરે કામ થઈ ગયું આપણે હવે, ચલ.
ગામની ઉઘરાણી બધી પટી ગઈ છે. આખા ગામનું ઉઘરાણું પટાઈ દીધું છે. પછી હવે ઠીંગુ કાલ હવે કોન્ટ્રાક્ટરનું નક્કી કરી નાખે અને કોન્ટ્રાક્ટરનું કામ ફાઇનલ થઈ જાય એટલે આ પૈસેથી આપણું ઘર છોડવાનું છે નક્કી.